jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મિત્રો, shravan masની અંદર ભગવાન shivjiને અભિષેક કરવાથી શું લાભ થાય છે તો એનું તમને મહત્વ કહું છું. શાસ્ત્ર કહે, લિખ્યતે ચા મયા દ્રવ્યમ અભિષેકાત્મકમ પરમ જલેના વૃષ્ટિ માપનોતિ વ્યાધિ શાંતિ કુશોદકઈ. મતલબ કે અભિષેક કરવાથી અલગ અલગ ફાયદા થતા હોય. જે માણસ પાણીથી shivjiનો અભિષેક કરે છે તો એના જીવનમાં પાણીથી થતા રોગોમાંથી મુક્તિ મળે છે. દૂધનો અભિષેક કરવાથી જીવન સુંદર બને છે. દહીંનો અભિષેક કરવાથી સંપત્તિવાન બને છે. ઘીનો અભિષેક કરવાથી શરીરમાં શક્તિનો સંચાર થાય છે. મધનો અભિષેક કરવાથી જીવનમાં મીઠાશની વૃદ્ધિ થાય છે. દૂધ અને સાકરનો અભિષેક કરવાથી સંતતિની પ્રાપ્તિ થાય છે. ભસ્મનો અભિષેક કરવાથી, પાણીમાં ભસ્મ નાખીને અભિષેક કરવાથી ખરાબ વિચારો આવતા હોય, ખરાબ વિચાર વિકારને દૂર કરે છે. મધ અને ઘી ભેગું કરીને અભિષેક કરવાથી ધનાર્થી ધનનો ભંડાર મળે છે, અથવા ધનની વૃદ્ધિ થાય છે. તીર્થનો અભિષેક એટલે ગંગા યમુના જેવા તીર્થો નદીઓના પાણીથી અભિષેક shivjiનો કરવાથી મનુષ્યને મોક્ષ મળે છે. સરસવનો અભિષેક કરવાથી શત્રુથી રક્ષા અથવા શત્રુ નાશ થાય છે. દર્ભનો અભિષેક કરવાથી, ડાભરાનો અભિષેક કરવાથી રોગમાંથી મુક્તિ મળે છે. અને શેરડીનો અભિષેક કરવાથી લક્ષ્મીવાન ભવ. કારાતલનો અભિષેક કરવાથી મનુષ્યની પ્રગતિ થાય છે અને ભાંગનો અભિષેક કરવાથી શિવ કૃપા મળે છે. અને અત્તરનો અભિષેક કરવાથી, અત્તરમાં સુવાસ હોય, અત્તરનો અભિષેક કરો, પાણીમાં અત્તર નાખીને shivjiને અર્પણ કરો તો તમારી યશ માન પ્રતિષ્ઠા ચારે દિશામાં ફેલાય છે. અને કલશમાં જલ લઈ અને એમાં બીલીપત્ર મૂકીને અભિષેક કરવામાં આવે છે તો ત્રિજન્મ પાપ સંહારમ, એક ત્રિજન્મ પાપ સંહારમ, વ્યક્તિના ત્રણ જન્મના પાપો નષ્ટ થાય છે. તો શાસ્ત્રની અંદર અભિષેકનું આ રીતે મહત્વ જણાવેલું છે. jay bhagwan.